આવી વાતો હતી. એટલે છેલ્લે જે મારે ગીત કેવું છે, આપણા લોકગીતો એકું એવા નથી જેની પાછળ પ્રાણ ન હોય. હમણાં કોરોના આવ્યો તો આપ જાણો છો, કોરોના જે આવ્યો એવી રીતે આજથી 100-150 વર્ષ પહેલા મરકીના રોગ આવતા, અને મરકીના રોગમાં દરિયાનો કાંઠો, બધા ગામડા ધીરે ધીરે માણસો મરવા મંડાણા. એમાં દરિયાનો કાંઠો ને એક ગામડું, ઈ ગામડામાં એક પરિવાર આખો મરી ગયો, એક પછી એક માણસ મરવા મંડાણા. કાળ કાળનું કામ કરે, સમય સમયનું કામ કરે, ભગવાન કોને મારે કોને જીવાડે કાંઈ નક્કી ન હોય. એક્સિડન્ટમાં ઘણીવાર છોકરા બચી જાય, મોટા ગુજરી જાય નથી. એમાં એક ઘરમાં આખો પરિવાર ગુજરી ગયો, દાદા દાદી મા બાપ, એનો હગો ભાઈ, દીકરીનો. એક દીકરી એકલી બચી, એકલી દીકરી 12-13 વર્ષની દીકરી હો, 12-13 વર્ષની દીકરી બચી ગઈ. ખૂબ રોય પરિવાર માથે એમ કે અરર, અને પછી રોય ને આંસુ લૂસતી લૂસતી આંખો હુજી ગયો, એટલી રોય ને હાલતી થઈ ગઈ દીકરી. પોતાનું ચિત્ર દેખાય છે, મારો રમતો ભાઈ, મારો બાપ, મારી માં, દાદા દાદી, આખો પરિવાર ક્યાં જાવ, ભગવાન જાય લઈ જાય ને ઊંચો આપ જકે અને ધર નિશી ગોકળના ધણી, પિતાને ભમ પખે નહીં, કુટુંબી નાતરો નહીં, પિતા ભમ પખે, હવે તો ઊંચો આપ જકે અને ધર નિશી ગોકળના ધણી. રોતી રોતી એક ગામથી બીજે ગામ દીકરી હાલી જાય. એમાં એક ગામનું પાદર આવ્યું. ગામના પાદરમાં એક ઝૂંપડું, ઝૂંપડામાંથી બાળક રોવાનો અવાજ સંભળાણો. છેટેથી બાળક રોતો એવો અવાજ સંભળાણો. હળી કાઢીને વહી ગઈ. પોતાનો ભાઈ એવડો હતો ને એ યાદ આવ્યું. ગઈ અંદર એટલે 80 વર્ષના ડોહી ખાટલે હુતા છે ને પડખામાં એક છોકરો છે, છોકરો 6 મહિનાનો. હળી કાઢીને તેડી લીધો છોકરાનો. અરે માડી, આ છોકરો રોવે છે, તમે કેમ સાનો નથી રાખતા? છેલ્લા ડહકા લેતી ડોહી બોલી, આના માં ક્યાં છે? ઓલી છોકરી ગઈ, આની મા બાપ ક્યાં છે? બેટા માં મરી ગઈ, બાપ મરી ગયો, હું એની દાદી છું અને બધું અમારું ઘર મરકી મરી ગયું, આ એકલો બચ્યો છે, મારા છેલ્લા શ્વાસ છે, પણ તું સારું આવી તો આનું મારા પોતરાનું ધ્યાન રાખજે. કે મારી ચિંતા ન કરતા, હું આનું, તમે તમારા આત્માને ગતિ કરો, તમારા ડહકાન તમારો જીવ કેમ જાતો નથી, આને હું મોટો કરી દઈશ બસ. ડોહીએ કીધું એવું નથી બેટા, મેં બહુ સપના જોયા હતા કે આને મોટો કરીને આના લગ્ન થાય ને એની લાડી આવશે ને એનું હું મોઢું જોઈશ. ડોહી કે છો મરતા મરતા કે મારી હું એને મોટો કરીને ક્યાંક લગ્ન કરી દઈશ, હું જવાબદારી લઉં છું બસ, પણ એની વહુનું મોઢું મારે જોવું તું, નકર મને મુએ મુક્તિ નહીં થાય. ડોહી કે મેં ક્યાં એનું મોઢું જોયું? તેથી 13 વર્ષની હોરઠની ધરતીની દીકરી આંસુડા હતા આમ લુઈ કેરીની ફાડ ફાડ જેવું આંખું ડોહી આમું જોઈને કાખમાં તેડેલા 6 મહિનાના બાળક હામું જોઈને કીધું, ડોહીમાં તમારે એના તમારા દીકરા બાળકને વહુનું મોઢું જોવું છે ને, આની હારે મોટો કરીને હું લગ્ન કરીશ, જોઈ લ્યો મારું મોઢું. ભલા માણસ, આ ભારતની દીકરીઓ કેવી હોય એ તમે વિચાર કરજો તો કોક દીકરી. આની પાછળનું લોકગીત છે, હમણાં બે કડી કહું તમને. હું આને મોટો કરીને આને લગ્ન કરીશ, બસ જોઈ લ્યો મોઢું. ડોહી રાજી થઈ ગઈ, બાવડું પકડીને છેલ્લા શ્વાસ લીધા, ડોહી ગુજરી ગઈ. મિત્રો, દરિયાને કાંઠે ઝૂંપડું બાંધી અને મજૂરી કરી કરીને પોતાના પતિ રૂપે એ બાળકને ભેળો હાંચવે, વેચાતું દૂધ લઈને પીવરાવે. મોટો થઈ ગયો પછી ખાવાનું શીખાડી દીધું, ખાવા માંડ્યો. 2 વર્ષનો થયો, દીકરી 15 વર્ષની થઈ. એ 15 વર્ષની થઈને 2 વર્ષ, ત્રીજું વર્ષ વયું ગયું, 16 વર્ષની થઈ ગઈ. અને 3 વર્ષના પોતાના પતિને પાણીનું બેડું ભરીને આવતી હતી ને 3 વર્ષના પતિને કાખમાં તેડીને આવતી હતી. તે ગામના ઘણા જુવાનો હોય ને, કામી કુળનો ઓળખે, લોભીને ન હોય લાજ, મરણ વેળા ન પારખે અને ભૂખો ગણે નહીં અખાજ. જુવાનડાઓ આડા ફરી ફરીને કહે કે આને હું બાળકને હાચવીને ઢળડા કરીશો, નાખ દરિયામાં, મન મારી હારે લગ્ન કરી લે, હું તને પાટણના પટોળા લઈ આવી દે, હું તને હાલારના હાથી લઈ આવી દે. વર્ષો પહેલાનો લોકગીત સાંભળશું, તમે લોકગીત સાંભળ્યું હોય છે, આની પાછળની કથાની તમને નહીં ખબર હોય. દીકરીઓ આ દેશની કેવી, એટલે વધારે હું આ વાતો દીકરીઓની વાતો ઉપર એટલે ભાર દઉં છું. ધરોહર એના હાથમાં છે દેશની. એટલે સાંભળજો, ગીતમાં શું કે છે ઓલા જુવાનડાઓ કે તો ગોરી રે તને ચિતળની ચૂંદડી લઈ આવી દઉં. જુવાનડા આડા ફરીને કે છે અને હાલતી થઈ ગઈ અને ચિતળની ચૂંદડી લઈ આવી દઉં કીધું તો આમ પાછી ફરી અને ભારતની દીકરી, ગુજરાતની ધરતીની એક દીકરી એને જુવાનડાઓને જવાબ આપે. સાંભળજો, આ આપણી ધરોહર છે, આ આપણું મૂલ્ય છે. શું કે છે? કે તો ગોરી રે ચિતલની ચૂંદડી લઈ આવી દઉં. હવે બોલી દીકરી શું કે? કે ચૂંદડીનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાઈ, ચૂંદડીનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. 16 વર્ષની કન્યા જુવાન જોધ હામાં જુવાનડા ઉભા રહી અને આમ આંખમાં આંખ નાખીને વાત કરતી હતી કે સેટો રહેજે. શું કહેતી હતી? કે તો ગોરી રે તમુને હાલારના હાથીડા લઈ આવી દઉં, અરે હાથીડાનો મોરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નટવર રે કાનો રમે છે મારી કેડમાં નટવર નાનો રે કાનો રમે. કહેવાનો અર્થ મારો એ છે કે વર્ષોથી આપણા જીવનના જે મૂલ્ય છે એ મૂલ્યની વાતો કલાકોની કલાકો સુધી થઈ શકે. જેટલી કલાકો સુધી બોલો એટલી કલાકો સુધી આ લોક સાહિત્યની બધી વાતો બોલાય. પણ ફરીવાર તમે મને અડધી કલાક સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. ફરીવાર પાછો અને ભાઈની એક યાદી છે એટલે હું બે કડી આ ખોડિયારની લઈ લો. અમારે ગુરુમાં કેકેવીની ખોડિયાર, કંકુમાની ખોડિયાર, જાગતી જોત સાહેબ, ભગવતીની તાકાત જે છે. હું તમને કહું, શ્રદ્ધા બહુ જીવનમાં જરૂરી છે અને શ્રદ્ધા રાખજો. કારણ ચાવી મળી કોકની ટાટાની ગાડીની ચાવી, હેરિયરની ચાવી છે, અહીં સ્ટેજ ઉપર પડી છે, એટલે ઘુમરો મારતા હો ગાડીએ તો અહીંયા વહી આવજો. હા, નકર પછી ચાવી મળી ગઈ છે ગાડી અમે ગોતી લેશું. હા હા, પણ સરસ લ્યો. કેવી ચાવીઓ કેવી હારી આવી. હા, કિચન વગરની ચાવી છે, કેવી રૂપાળી. અટાણે જમાનો તો જો આવ્યો, જીવતા આવડે તો. અહીંયા અમુક ભાભલાઓ કોઈ હોય તમારા ડોહા એને પૂછજો, પેલા જમણવાર હારા માણસને ત્યાં હોય ને બબે દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે. હા, નકર બહુ ખવાય નહીં. મળી ગયા, મળી જાય, મળી જાય અટાણે. અને હવે અટાણે તો જીવતા આવડે તો બહુ સારું છે. પેલા તો એ વાતું જ આવવા દો, ભલે ઠીક, પણ આમ મોજ મારે હતા, ખોટા ટેન્શન ન લેતા. અટાણે ઉપાડા હોય એથી વધારે, હોય એથી વધારે જોઈને એ આપણને હેરાન કરે છે. એક ગામડાના બાપાને મેં પૂછેલું, તમારા જીવનમાં તમને મજા કેદી આવી બહુ? મેં પૂછેલું, આખા જીવનમાં તમારા આખી જિંદગીમાં એમ કે આવી મજા કોઈ દી નથી આવી. રમૂજી બાપા હતા, એવી મજા.